ડભોઇમાં સી.સી.આઇ અધિકારીનો વિડિયો વાયરલ થયો છે, જ્યાં વિડિયો વાયરલ થયા બાદ કપાસ ખરીદી બંધ કરાઈ છે. તો એપીએમસી ખાતે જે ખેડૂતોનો હલ્લાબોલ કર્યો કે જ્યાં વાઇસ ચેરમેન હાજર ન રહેતા ખેડૂતોએ વિફર્યા હતા કે જે નાયબ કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં અધિકારીઓની મનમાનીથી ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી.
ખેડૂતો માટે જે વિવિધ યોજનાઓ પૈકી ટેકાના ભાવના ખરીદી કરવા માટે તાલુકામાં એપીએમસી દ્વારા સેન્ટર સીજી ફાઈબર ઉપર ચાલુ કર્યું હતું, જેમાં કેટલીક ફરિયાદો આવતી હતી. ધારાસભ્ય સાહેબ પાસે ફરિયાદ ગઈ એટલે ચૂંટેલી પાર્ટ, સંગઠન પાર્ટ અને કિસાન સંઘને જણાવવામાં આવ્યું કે તપાસ શું કરો. ગઈકાલે એક ખેડૂત જે કપાસ લઈને ગયો તો સારી ગુણવત્તાવાળો હોવા છતાં પણ તેને નામંજૂર કર્યો અને એક વિડીયો વાયરલ થયો જેમાં એ અધિકારી જણાવી રહ્યા છે કે બાજુમાં સુરેશભાઈનો ઢગલો છે, તેમાં તમે નાખી દો.
જ કંઈક જે
આ વિડીયો વાયરલ થતા ખેડૂત
ડભોઈ તાલુકામાં ગઈકાલથી ધોળા કાળા કાળા પર્દાફાશ થાય છે. ના ભાવે ગલે અધિકારી સત્તાની વેપાર મિલીભગત સામે આવી જ છે. તેનાથી ડભોઈ એપીએમસી દ્વારા ગઈકાલ રાતે જ સોશિયલ મીડિયામાં કરવામાં આવ્યા હતા કે આવતીકાલ કોઈ પણ ખેડૂતો એમાં કપાસ લાવવું નહીં, અરસ મુદત માટે સીસીઆઈ બંધ કરવા અને એનું કારણ પણ બતાવ્યું હતું, ખેડૂતોના કપાસની ક્વોલિટી નથી આવતી.